માંગરોળ તાલુકાના ઘેડ બગસરા ગામે નિવૃત્ત ફૌજી માદરે વતન પરત ફરતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જૂનાગઢ જિલ્લાના માંગરોળ તાલુકાના ઘેડ બગસરાના નિવૃત્ત ફૌજી નાથાભાઈ લખમણભાઈ પરમાર, જે સુબેદાર રેન્કથી ભારતીય સેના આઈએમસી આર્મી મેડિકલ કોર્પમાંથી 30 વર્ષ સર્વિસ કરી માં ભૂમની રક્ષા કરી પોતાના માદરે વતન પરત ફરતા ગ્રામજનો દ્વારા ડીજે ના તાલે રાષ્ટ્રીય ગાન સાથે વાજતે ગાજતે ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. બગસરા ગામના વતની નાથાભાઈ લખમણભાઈ પરમાર, જે 1995માં લખનઉ ખાતે પ્રથમ પોસ્ટિંગ થયું હતું, તેઓ ભારતની જમ્મુ કાશ્મીર જેવી અલગ અલગ બોર્ડર પર માં ભૂમની રક્ષા ખાતે પોતાની ફરજ બજાવી હતી, જે છેલ્લે આર્મી મિલિટરી સ્ટેશન વડોદરા, ગુજરાત ખાતે નિવૃત્ત થયા. બગસરા ગામે કોળી સમાજનાની વાડી ખાતે સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં કેશોદ ધારાસભ્ય દેવાભાઈ માલમ, જિલ્લા પંચાયત આરોગ્ય ચેરમેન સોમાતભાઈ વાસણ, તાલુકા વિકાસ અધિકારી આર.વી. ઓડેદરા, તાલુકો ભાજપ પ્રમુખ અર્જણભાઈ આત્રોલિયા તેમજ ગામના સરપંચ અને ખાસ જૂનાગઢ જિલ્લાના માજી સૈનિક પ્રમુખ અને તેની ટીમ તથા દેશપ્રેમી જનતા મોટી સંખ્યામાં હાજર રહી નિવૃત્ત ફૌજી જવાનનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. રાણા બારૈયા, બાંટવા.
ભારત માતા કી જય. નાથાભાઈ આજે નિવૃત્ત થયા અને દેશ માટે નાથાભાઈ જાગતા હતા અને આપણે સુતા હતા. આપણા માટે એને ઘણું કર્યું. આપણા ફૌજી બધાય ભાઈઓએ આપણા દેશને આબાદ રાખ્યો, આબાદ રાખતા રહે એવી સૌને અપેક્ષા. ભારત માતા કી જય.
ધારાસભ્ય દેવાભાઈ માલમ, જિલ્લા જુનાગઢ માજી સૈનિક પ્રમુખ રમેશભાઈ પરમાર, ટીડીઓ માંગરોળ વિકાસ અધિકારી રાણા સાહેબ કોડેદરા, રિટાયર્ડ સુબેદાર મેરામણભાઈ માવદિયા સાહેબ, રિટાયર્ડ સુબેદાર વિદ્યાભાઈ મોટા સાહેબ, અમારા ગુરુજી મહેતા સાહેબ, અમારા ગુરુજી પરમાર સાહેબ અને અમારા ગુરુજી કનેરિયા સાહેબ. કનેરિયા સાહેબે મને બહુ હેલ્પ કરી છે. આ સ્કૂલની અંદર હું 1થી લઈને 10 સુધી ભણ્યો હતો. બહુ સારી સ્કૂલ હતી, બહુ શિક્ષકો સાહેબ બહુ સારા હતા, મને પ્રોપર ગાઈડલાઈન આપી હતી. અને પછી હું એપ્રિલ 1995માં ભારતીય સેનામાં જોડાણો. મિલિટરીમાં હું ફર્સ્ટ યુનિટ હતી મારી ઉત્તર પ્રદેશ લખનઉ.
Next Arunachal Pradesh China border પર ફર્સ્ટ પોસ્ટિંગ મને મૂક્યો હતો, ત્યાં અમે 2 વર્ષ service. Next Uttar Pradesh Jhansi, next headquarter Delhi, next Jammu and Kashmir, next 411 Dhrangadhra ગુજરાતમાં પોસ્ટિંગ આવેલો હતો. અને અત્યારે હાલમાં ફિલહાલ હું મિલિટરી હોસ્પિટલ વડોદરાથી ફરજ બજાવીને આવ્યો છું. બધા મારા બાપુજી, મારા ધર્મપત્ની, મારા બે બાળકો, બધાના સહયોગથી હું અત્યાર સુધી બહુ સારી રીતે દેશની સેવા બજાવી ચૂક્યો છું. અને પૂરા ગ્રામજનો, મહેમાનો, ભાઈઓ, બહેનો અને દીકરીઓ ખૂબ ખૂબ ધન્યવાદ જો પોતાનો કિંમતી ટાઈમ કાઢી અને આવ્યા છે. અને દેશની જ્યાં સુધી અમારો જવાન તૈનાત છે ત્યાં સુધી હમ ના દેશ કો ઝુકને દેંગે ના મિટને દેંગે. સારો જોશ છે. ધન્યવાદ. ભારત માતા કી જય. વંદે વંદે. ધન્યવાદ.